પછી તો એ લોકો બધા પોતાના ગાડાની અંદર પોતાનો બધો સામાન ભરે છે અને કૃષ્ણ ભગવાન દાઉજી અને માતાજીના ખોળાની અંદર બેસી અને હજારો લાખો ગાયોને ધણ લઈ અને ધૂળની એક પર્વત જેવું કંઈ દેખાય નહીં એવી રીતે ડમળી ચડતી જાય છે. અને એવી રીતે એ લોકો બધા એ બૃહદવનને છોડી અને એ લોકો બધા વૃંદાવનની અંદર જાય છે. કહે છે કે આ વૃંદા કોણ છે? તો કે એ પૂર્વજન્મની અંદર એક જલંધર નામનો રાક્ષસ હતો, એની પત્ની હતી. એટલી પવિત્ર પત્ની હતી કે પોતાની હાથે માળા બનાવે અને એ માળા જેને પહેરાવે એ માણસ ક્યારેય યુદ્ધમાં હારે નહીં. એટલે પોતાના પતિને માળા પહેરાવતી, જાલંધરને માળા પહેરાવતી. અને જાલંધર એ લડવા જતો દેવતાઓની સાથે, કોઈ એની સાથે જીતી ના શકતું. એક સમયે ભગવાન એની સામે લડવા જાય છે, પણ ભગવાન પણ આ જાલંધરને પહોંચતા નથી. એટલે તરત જ જાલંધર સીધો પૂછી લે છે કે ભાઈ, એટલું બધું તપ તારામાં ક્યાંથી આવ્યું? તું કોઈનાથી તારો પરાભવ થતો નથી. એટલે તરત જ જાલંધરે ચોખ્ખી વાત કરી દીધી, પત્નીનું નામ વૃંદા છે અને વૃંદા મને જે માળા બનાવીને આપે છે એ માળા હું પહેરી લઉં છું, એના દ્વારા હું ક્યારે પણ કોઈ સાથે મારો પરાભવ થતો નથી. ભગવાન શ્રી હરિ તરત જ એ જાલંધરનું રૂપ લઈને જાય છે અને ત્યાં તેનું અપભ્રંશ કરે છે અને એના દ્વારા ભગવાનને એ મહાસતી વૃંદા શ્રાપ આપે છે કે તું ભગવાન થઈને મારી હારે છેતરપિંડી કરી, તને શ્રાપ આપું છું, તું પથ્થર બની જઈશ. ભગવાન શ્રી હરિ પણ એને સામો શ્રાપ આપે છે કે તું ઘાસ બની જઈશ. એકાબીજાના ઉદ્ધારની વાત સાંભળે છે ત્યારે એ પથ્થર એ બીજું કોઈ નહીં, ભગવાન શાલિગ્રામના સ્વરૂપમાં આપણે પૂજીએ છીએ. અને જે ભગવાને શ્રાપ આપ્યો તો વનસ્પતિ બનવાનો, એ બીજું કંઈ નથી. અત્યારની જે આપણે કોઈ પણ પ્રકારની પૂજાઓ હોય, ગણપતિ ભગવાનને બાદ કરતા કોઈ પણ પ્રકારનો ભોગ હોય, તુલસીના પત્ર વગર કોઈ પણ ભોગ ભગવાન સુધી પહોંચતો નથી. એ તુલસીજીના રૂપની અંદર પૂજાય છે. અને તુલસી વિવાહ જે આપણે કહીએ છીએ એ પણ એક ઉત્સવ કરીએ છીએ. તો એ મહાસતી વૃંદાનું વન છે એટલે એનું નામ વૃંદાવન પડ્યું છે. આ વૃંદાવનની અંદર મુખ્ય ત્રણ પર્વતો છે. એક પર્વત બનારસનો, ત્યાં ટેકરા ઉપર ભગવાન ભગવતી રાધાજી બિરાજે છે. બીજા પર્વતની ઉપર ભગવાન ગોવર્ધનનાથ બિરાજે છે અને ત્રીજો જે પર્વત છે તે નંદગાંવ કહેવામાં આવે છે. આ ગોવર્ધન પર્વત કોણ છે? તો કે ભગવાન વિષ્ણુ પરમાત્મા પોતે છે. પછી ગોવર્ધન સાક્ષાત વિષ્ણુ છે એટલે આપણે એમ કહીએ છીએ કે ગોવર્ધન નાથ કી જય, એટલા માટે આપણે બોલીએ છીએ. પછી આ નંદગામનો જે શિખર છે એ કોણ છે? તો કે ભગવાન શિવનું સ્વરૂપ પોતે જ છે. શિવ છે એ પશુપતિ છે, ગોવાળિયાઓનો પશુપાલક છે. એટલા માટે જ આપણે આ બધા ગોવાળિયાઓ છીએ એટલે હવે તો એ પરંપરા બહુ દેખાતી નથી, નહીંતર સાધુ સંતો પાસે એવું સાંભળ્યું કે ગોવાળિયાઓ છે ને એ હાથમાં વીંટી પહેરતા શિવજીની, શિવજી એને એટલી છૂટ આપી હતી કે તમે કાયમ મંદિરમાં પૂજા અભિષેક કરવા ના આવી શકો તો કંઈ વાંધો નહીં, જ્યારે પશુ દોવા બેહો ને ત્યારે એક ટીપુ એ કે શિવજીના લિંગ ઉપર એ વીંટી ઉપર દૂધ પધરાવવું જોઈએ, તો પણ શિવજી મહારાજ એનો અભિષેક માની લે છે. પણ હવે આ બધી જુદી જુદી જે કંઈ આપણી જૂની પરંપરાઓ હતી એ ધીમે ધીમે આપણે લુપ્ત થવા દીધી, કારણ કે કોઈને પોતામાં હક જ નથી. કોઈ માણસને પોતામાં હક નથી, પોતાનું કોઈને કંઈ ગમતું જ નથી. શું છે, બ્રાહ્મણને ચોટલી રાખતા હરમ આવે, ધોતિયું પહેરતા હરમ આવે, ગોવાળિયાઓને એનો જૂનો જે કંઈ પહેરવેશ છે એ પહેરતા શરમ આવે છે. જે કંઈ પોતપોતાના જે આજીવિકાના સાધનો હતા એ બધા એ છોડી દીધા, એટલા માટે થોડા થોડા બધા દુઃખી છે. અને વૃંદાવનની અંદર જે નંદગાંવ ઉપર જે પર્વત છે એ અર્ધચંદ્રકારની અંદર છે. એ અર્ધચંદ્ર બીજું કંઈ નથી, એમ કહે છે કે ભગવાન સ્વયં શિવજી મહારાજનું જ મસ્તક છે. ત્યાં એક બહુ મોટી ગૌશાળાઓ પણ છે. કૃષ્ણ અને દાઉજી મિત્રોની સાથે વૃંદાવનની શોભાની અંદર નિરખવા લાગ્યા. બંને ભાઈઓ થોડા મિત્રોને લઈ અને વૃંદાવનની બધી જે કંઈ પણ શોભાઓ હતી એ શોભાઓના દર્શન કરવા માટે જાય છે. નિકુંજ વિહાર જેને કહેવામાં આવે છે. ત્યાર પછી એક થોડો સમય ઓર વ્યતીત થયો એટલે તરત જ એ લોકો માતાની પાસે જાય છે અને માતાને ગોવાળિયાઓ કૃષ્ણ ભગવાન અને દાઉજી કહે છે કે હે માતા, અમારા જે કાકા છે, ભાઈઓ મોટા છે, બધા લોકો જેમ આ ગાયો ચરાવે છે તો અમને પણ તમે થોડીક ગાયો આપો, અમે પણ વૃંદાવનની અંદર ગાયો ચરાવવા માટે જશું. યશોદાજી ના પાડે છે કે હજી તમે નાના છો, એટલે લાલા એટલી ગાયોને તમે ન હાચવી શકો. એક કામ કરો, તમે નાની નાની ગાયો લઈ લ્યો. ગાયને જે નાની ગાય વાછડાઓ છે ને, પહેલાં તમે એને ચારતા શીખો. ગૌવત્સર્ય લીલા જેને શાસ્ત્રમાં કહેવામાં આવે છે. કીધું કે તમે પહેલાં નાની નાની ગાયોને ચારો અને છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ. મદન ગોપાલ પણ નાના છે અને નાની ગાયો લઈ લઈ અને એ દરરોજના માટે એ વૃંદાવનની અંદર ગાયો ચરાવવા માટે જાય છે. કહે છે કે એક વખત પ્રભુ, સુંદર ભજન છે, પણ એ ભજન એટલા માટે નહીં ગાઈએ કે આજે ગોવર્ધન ભગવાનની આપણે પૂજા કરવાની છે, એટલે કથાને થોડોક આપણે વહેલો વિરામ આપશું ને તો બધા લોકોને દર્શનની પૂજાનો અને લાભ મળી શકે એટલા માટે. એકવાર પ્રભુ કહે છે કે એક વખત ભગવાન શ્રી હરિ એ સખાઓની સાથે વૃંદાવનની અંદર વાછડાઓને ચરાવવા માટે જાય છે. ત્યાં વાછડાના રૂપની અંદર એક વત્સાસુર નામનો દૈત્ય આવે છે. કંસનો મોકલેલો એક વત્સાસુર આવે છે જે વાછડાઓના ટોળાની અંદર ભરી જાય છે. વત્સાસુરને એવું થયું કે આ વાછડાઓ કૃષ્ણને બહુ પ્રિય છે, એટલે વાછડાનું રૂપ લઈને જઈશ તો કૃષ્ણ ભગવાન મને ઓળખી શકશે નહીં.
વાછડાઓમાં એની આસક્તિ છે, ગાયો એને વધારે વહાલી છે, એટલે વાછડા ઉપર એને વધારે મોહ થશે, એટલે મારાથી એ મોહિત થઈ જશે અને મને જોઈ અને જ્યાં મને રમાડવા માટે મારી પાસે આવશે ત્યાં તો હું ભગવાનને, એ લાલાને, એ બાળકને ખતમ કરી દઈશ. આવો મનની અંદર એને ભાવ હતો. પણ આ તો ત્રિલોકનો નાથ છે ભાઈ, ગમે એવું રૂપ લઈને જાઉં ભગવાનની સામે, ભગવાનને ખબર જ હોય ને, તમે ગમે એ ધ્યેય લઈને તમે મંદિરમાં જાઓ, કોઈ પણ પ્રકારનું તમારા મનની અંદર તમે વિચાર લઈને જ્યાં મંદિરના પગથિયા ચડો ને, એના પહેલા જ ભગવાનને ખબર પડી જ જાય કે આ શું કરવા માટે એ આવ્યો છે. ભગવાન શ્રી હરિ તરત જ જાણી જાય છે અને એ વાછડાઓના ટોળાની વચ્ચે આ વત્સાસુર હતો. ભગવાન શ્રી હરિ એની ઉપર નજર કરે છે અને ભગવાન શ્રી હરિ ત્યાં જાય છે. ત્યાં તો આ વાછડો છે એ ભગવાનને મારવા માટે દોડે છે. પોતાના બે પગને બે હાથને મંડો ઉલાડવા માંડ્યો. ભગવાન શ્રી હરિ નીચેથી નમી અને વત્સાસુરના બંને પગ પકડી લે છે અને ચકર ચકર ફેરવીને જ્યાં પછાડવા માટે જાય છે ત્યાં તો વત્સાસુર જે ઓરિજિનલ એનું રાક્ષસનું રૂપ હતું એ રૂપની અંદર આવી ગયો અને તરત જ ભગવાન શ્રી હરિએ એને હાથની અંદર લઈ બંને પગ જાલી અને જેવો પૃથ્વીની ઉપર પછાડી દીધો. પૃથ્વીની ઉપર પછાડ્યો એટલે તરત જ એ વત્સાસુરના પ્રાણ વયા ગયા. ગોવાળિયાઓ બધા જોર જોરથી જય જયકાર કરવા લાગ્યા. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. ભગવાન શ્રી હરિ એ વત્સાસુરને મારે છે. હવે વત્સાસુરને ભગવાન શ્રી હરિ માર્યો ત્યારે એટલે તરત જ ભગવાનને મારવા માટે એક બીજો અસુર આવે છે જેનું નામ છે બકાસુર. આ બકાસુર કોણ હતો? તો કે એ બગલાના રૂપની અંદર હતો. બગલાના રૂપની અંદર આવેલો એ બકાસુર યમુનાજીના કિનારે યમુનાના ભક્તિ રૂપની અંદર બકાસુર છે ને એ બીજું કંઈ નથી, બકાસુર છે ને એ દંભ છે. એટલે ક્યારેક ક્યારેક માણસના જીવનમાં દંભ આવી જાય, અભિમાન આવી જાય છે. એટલે અભિમાનને ક્યારેક ક્યારેક મારવું જોઈએ. કહે છે ને કે જેટલું મન નિર્મળ છે એટલું ભગવાનને પસંદ છે, જેટલું દંભ છે એટલું માણસ દુઃખી છે. કબીરા મન નિર્મલ ભયો જૈસે ગંગા નીર, પછી પાછે પાછે પ્રભુ પીરે કહત કબીર કબીર. એક વખત જો ભગવાનની અંદર આપણું મન લાગી જાય અને ભગવાનને પણ આપણી ઉપર મન લાગી જાય તો ત્યાર પછી કોઈ પ્રકારનો જીવનમાં દંભ રહેતો નથી. પછી નરસિંહ મહેતા બેઠા બેઠા ભજન કરતા હોય ને એના બાપાનું શ્રાદ્ધ ભગવાન પોતે કરાવવા માટે જાય છે ને, એ બાજુ જુનાગઢનો જ દાખલો ને. કદાચ લગ્નમાં જવાનું હોય કે નવા લુગડા પહેરવાના હોય તો વાત બરાબર છે, આ તો હરાજ કરવા જવાનું હતું. ટોટલ 52 કામ કર્યા ને ભગવાને. ભગવાને નરસિંહ મહેતાના ટોટલ 52 કામ કર્યા. એટલે આજે બકાસુર હતો ને એ ભક્તિની અંદર ક્યારેક ક્યારેક માણસને દંભ આવી જાય છે. એ દંભનો નાશ કરવા માટે એને ભગવાન મારે છે.
હવે જેવો ભગવાન શ્રી હરિએ એને મારે છે, બકાસુરને મારે છે, એટલે તરત જ ભગવાન શ્રી હરિને મારવા માટે કંસ હજી એક અસુરને મોકલે છે. એનું નામ છે અઘાસુર. અઘાસુર છે એ અજગરના સ્વરૂપની અંદર આવ્યો. નહીં અસત્ય સમહ પાસ પાતક પુંજા ગિરિસમ હોતી કેટી ગુંજાહ. કહે છે કે અજગરના રૂપની અંદર આવ્યો અને ભગવાન શ્રી હરિ એક સમય ગોવાળિયાઓને લઈ અને ત્યાં નીકળ્યા તો જોયું, કીધું કે બહુ મોટું એક મોઢું હતું, અજગર મોઢું ખોલી અને સૂતો હતો. ગોવાળિયાઓએ કીધું કે કદાચ રાત્રે કંઈ વરસાદ કે વધારે પવન આવ્યો એના કારણે કદાચ આ કોઈ મોટી ગુફા આવી છે ને કદાચ એનો એ દરવાજો ખુલી ગયો એવું કંઈક હશે. એક ગોવાળિયાએ કીધું ના ના એવું નથી, તમે જોવું અને મોટા મોટા દાંત છે, કદાચ આ કોઈ મોટો અજગર હશે. બીજો કહે છે કે અજગર નથી પણ આ કોઈ મોટી ગુફા છે. કોઈ કહે છે કે નહીં નહીં અજગર જ હશે, કારણ કે એની અંદરથી જો એકદમ દુર્ગંધ પણ આવે છે ને એકદમ ઠંડી પવન પણ આવે છે. કારણ કે અજગરમાં એક તાકાત છે કે અજગર છે ને કોઈ દી બહુ વધારે મહેનત કરે નહીં, જ્યાં હૂતો હોય ત્યાં તેના મોઢામાંથી સામેમાં જીવ ઉપર એવી ઠંડી હવા ફેંકે એટલે સામેવાળું નાનકડું જીવ છે જ્યાં સૂઈ જાય અને અજગર એને ખાઈ જાય. કહે છે કે ભગવાન શ્રી હરિ એ ગોવાળિયાઓની સાથે, ગોવાળિયાઓ બહાર ઊભે છે અને ભગવાન શ્રી હરિ એના મોઢામાં ગયા. પહેલાં તો ગોવાળિયા ગયા ત્યાં સુધી અજગરે એનું મોઢું બંધ કર્યું નહીં, પણ ભગવાન શ્રી હરિ જ્યાં એની અંદર જાય છે તરત જ અજગર ધીમે ધીમે એનું મોઢું બંધ કરી દીધું. ગોવાળિયાઓના શ્વાસ રૂંધાવા લાગ્યા, બચાવ કૃષ્ણ બચાવ કૃષ્ણ બચાવ એવો પોકાર કરવા લાગ્યા. તરત જ ભગવાન શ્રી હરિ પોતાના શરીરને વધારે છે, પોતાના શરીરને ફૂલ મોટું કરે છે, વિરાટ સ્વરૂપ કરે છે અને એ પ્રકારે કહે છે કે એ અજગરના રૂપની અંદર આવેલા અઘાસુરનો ભગવાન શ્રી હરિ વધ કરે છે અને અજગરના મોઢામાંથી બધા ગોવાળિયાઓને ભગવાન શ્રી હરિ બહાર કાઢે છે. અને જ્યાં પોતાને નવું પ્રાણ જીવન મળ્યું ગોવાળિયાઓને, એટલે તરત જ બધા ગોવાળિયાઓએ ખૂબ જોરથી જયકાર કર્યો. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ. તમે આ કૃષ્ણ કનૈયા લાલની જય બોલ્યા ને તો આ ડેરા આ ગેટ બહાર ના સંભળાણું, અને આ ગોવાળિયાઓ જ્યાં જોરથી કૃષ્ણ કનૈયા લાલ કી જય બોલ્યું તો છે બ્રહ્મલોકની અંદર સંભળાણું. સાચું આમાં કથા લખેલી છે, છેક બ્રહ્મલોકની અંદર સંભળાણું. બ્રહ્માજીએ પણ કાન માંડ્યા કે આ કૃષ્ણ કનૈયાલાલ વરી નવું કોણ આવ્યું? અને કહે છે કે 3 અધ્યાયની અંદર એ કથા બતાવેલી છે કે બ્રહ્માજી જેવા એ દસમ સ્કંદની અંદર આ કથા બતાવેલી છે કે બ્રહ્માજી જ્યાં આ જયઘોષ સાંભળ્યો ને કૃષ્ણ કનૈયાલાલ કી જય, એટલે તરત જ આ લોકની અંદર વૃંદાવનની અંદર આવ્યા અને વૃંદાવનની અંદર આવેલી એ બધી લીલાઓના દર્શન કરવા લાગ્યા બ્રહ્માજી. બ્રહ્માજીના મનની અંદર થોડોક મોહ થયો એ પણ કથા છે. બ્રહ્માજી જ્યારે આવ્યા ને ત્યારે કૃષ્ણ ભગવાન વનભોજન કરતા હતા.
ભોજન કરતા હતા. એ સમયે કહે છે કે ગાયો બધી, ગોવાળિયાઓ બધા જમવા બેઠા ને એટલે ગાયો બધી ત્યાંથી થોડી દૂર જરા જાય છે. ગાયો અને વાછડાઓ થોડા દૂર ગયા એટલે બ્રહ્માજીએ બધા ગાયોને અને વાછડાઓને હરી લીધા, અદ્રશ્ય કરી નાખ્યા. ભગવાનને ખબર પડી ગઈ કે બ્રહ્માજી પરીક્ષા લે છે. તરત જ ભગવાને પાછા જે બ્રહ્માજીએ હરી લીધા હતા ને એ બધા પાછા એવા ને એવા પોતાની માયાથી બનાવી દીધા. હજી તો એ ગાયોને વાછડાઓને લઈને ભગવાન શ્રી હરિ જ્યાં આવે છે ત્યાં તો બ્રહ્માજીએ પાછળથી જે ગોવાળિયાઓ હતા ને એ બધાને હરી લીધા. ભગવાને જેટલા ગોવાળિયાઓને હર્યા હતા એ જેટલા રૂપ હતા ને એટલા રૂપ ભગવાને એકલે લઈ લીધા. અને એક વર્ષ સુધી આમનમ લીલા આવેલી, કોઈને ખબર જ ના પડી કે હકીકતની અંદર જે ગોવાળિયાઓ છે એને બ્રહ્માજી હરી ગયા છે, હકીકતમાં જે ગાય છે એ ગાય પણ બ્રહ્માજી પાસે છે અને આ તો ભગવાનનું જ સ્વરૂપ છે. પછી તો ગાય કોણ છે? ગાય એ ભગવાન છે ને આ પાછળ હાંકવા વાળો કોણ? ભગવાન. ગોવાળીઓ પણ ભગવાન. બધા અલગ અલગ રૂપ લીધા. આ અલગ અલગ રૂપ ભગવાને એટલા માટે લીધા, ભગવાને આ લીલા એટલા માટે કરી કે બધી ગોપીઓના મનની અંદર એવો ભાવ હતો ને કે આવો દીકરો મારે હોય તો, આવો દીકરો મારે હોય તો કેવું મજા આવે, કેવું સારું થાય. એટલા માટે ભગવાન એક વર્ષ દિવસ લગી એનો દીકરો ગોપીનો જ, પણ કૃષ્ણ ભગવાન પોતે ગોવાળિયાનો રૂપ લઈ અને એની સાથે રહ્યા. ગાયોના પણ મનની અંદર એવું હતું કે ભગવાન શ્રી હરિ આ માણસના રૂપની અંદર આવ્યા, એના કરતા વાછડાના રૂપની અંદર આવ્યા હોત તો મારા એ દૂધ પીત, તરત જ આચળ મારો મોઢાની અંદર લઈ અને ભગવાને દૂધ પીત. એટલે ભગવાન એની પણ કામનાઓ સમજી અને ભગવાન શ્રી હરિ એટલા માટે પણ એ વાછડાઓનું પણ રૂપ લીધું. યાદ રાખો, ભગવાન આ લોકોની ઈશ્વર બધી ઈચ્છાઓ પૂરી કરે છે ને એની પાછળ એક જ કારણ છે. શું? તો કે એ લોકોના હૃદયનો ભાવ. ગોપીઓને ભગવાન પ્રત્યે એટલો પ્રેમ છે, ગાયોને ભગવાન પ્રત્યે એટલો પ્રેમ છે, એટલે ભગવાનની પાસે જે માગે છે ભગવાન એને આપે છે. અને મને તમને પણ, આપણે પણ ભગવાન પાસે જે માગીએ છીએ ભગવાન આપે છે. ક્યારેક ક્યારેક ભગવાન મારા તમારા મનની અંદર ખોટા વિચારો હોય એ પણ ભગવાન પૂરા કરે છે. ક્યારેક અમુક આપણી ખોટી ઈચ્છાઓને, ખોટી જીદને પણ ઈશ્વર ક્યારેક ક્યારેક પૂરી કરે જ છે. તો સાચી જે કંઈ ઈશ્વરની પાસે આપણે ઈચ્છાઓ વ્યક્ત કરીએ એ વ્યક્ત કેમ ન થાય ઈચ્છા? કહે છે કે ભગવાન શ્રી હરિ આ પ્રકારની લીલાઓ કરે છે. એક સમયે ભગવાન શ્રી હરિ વન ભોજન કરવા માટે બેઠા. હવે પાછા એ લોકો ગોવાળિયાઓ અને કૃષ્ણ ભગવાનને એ લોકો બધા ગાયો ચારવા માટે ગયા.
ગાયો ચારવા માટે ગયા એટલે ત્યાં ગયા એટલે તરત જ બપોરનો સમય થયો એટલે ગોવાળિયાઓને ભગવાને કીધું કે એટલે આજે તો હું ટિફિન લેતા ભૂલી ગયો, તું લઈ આવ્યો છો? સ્તોકને પૂછ્યું, સ્તોકે કીધું ને આજે હું એ ભૂલી ગયો. ક્યારેક ક્યારેક એવું બને ને કે આપણે ક્યાંક જતા હોય બહાર, અમે બ્રાહ્મણો વધારે બહાર રહેતા હોય, એટલે પછી ત્યાં કોકના ઉતારે જાય ને ત્યાં ખબર પડે કે તું ચંદન લઈ આવ્યો છો? ના, હું ચંદન તો હું ભૂલી ગયો, હું એ ભૂલી ગયો છું. જેમ તમારી વાત કરીએ તો તમે કેમ બહાર ગામ ગયા હોય કે બહાર ગયા હો પ્રસંગમાં અને સવારમાં જ્યાં ઠેલો ખોલો ને ત્યાં યાદ આવે, લે હું તો ટુવાલ લેતા ભૂલી ગઈ. જમનામાં તમને એવા ટુવાલ ભેગો? હા, કે ના ના હું એ ભૂલી ગઈ લે આજે તો. બસ આવી વાત થઈ, બધા ભૂલી જાય છે. અને ભગવાન શ્રી હરિએ માથુર દેશની પણ એ બ્રાહ્મણની ઉપર કૃપા કરે છે. એક સમયે ભગવાન શ્રી હરિ જ્યાં ભોજન કરતા હતા, પોતપોતાના બધા ટિફિનો ખોલ્યા તો કોઈના ટિફિનમાંથી બંટીનો રોટલો ને એ નીકળ્યો, કોઈના ટિફિનમાંથી દાળ ભાત નીકળ્યા, કોઈમાંથી દહીં વડા નીકળ્યા, આવું બધું નીકળ્યું. પણ જ્યારે મધુમંગલની પાસે જ્યારે જોયું ત્યારે મધુમંગલના એ નાનકડી તપેલીની અંદર ખાટી 3 દિવસની છાશ હતી, બીજું કંઈ હતું નહીં, ખાટી છાશ હતી. અને તરત જ એમ કહે છે કે મધુમંગલે જોયું કે ભગવાન શ્રી હરિ આ ગોવાળિયાઓ બધા નોખા નોખા ભોજન વ્યંજનનો બનાવીને લઈ આવતા ને પેલા ભગવાનને જમાડતા, પછી બધા ગોવાળિયાઓ જમતા. મધુમંગલે વિચાર કર્યો કે 3 દિવસની ખાટી છાશ છે, પોતાની માતાને કહે છે કે હું કૃષ્ણ ભગવાનની સાથે ગાયો ચરાવવા માટે જાઉં છું, કંઈક આપો મને. બ્રાહ્મણના પત્ની હતા, ઘરમાં કંઈ હતું જ નહીં, હું મધુમંગલને આપવું જમવા માટે. 3 દિવસની ખાટી છાશ હતી. મધુમંગલ મનની અંદર વિચાર કરે છે કે આવી એટલી જૂની અને ખાટી છાશ મારે ભગવાનની સેવામાં ન રાખવી જોઈએ. એક ઝાડની પાછળ જઈ અને મધુમંગલ સંતાઈ જાય છે અને ત્યાં જઈ અને એ 3 દિવસની ખાટી છાશ જ્યાં પીવા માટે જાય છે ત્યાં તો દોડી અને ભગવાન ત્યાં આવી જાય છે. હાથ ઝાલી લે છે મધુમંગલનો, મધુમંગલનો હાથ ઝાલી લે છે અને કહે છે કે આવી રીતે કેમ કરે છે તું, કેમ એકલ પેટો થઈ ગયો છું, એકલો એકલો ખાય છે? મધુમંગલના આંખની અંદર આંસુ સમાતા નથી. કહે છે કે ભગવાન, બીજા બધા પાસે તો જમવાનું છે પણ મારી પાસે કંઈ જમવાનું છે નહીં, ઘરમાં પણ કંઈ નથી, સાથે પણ કંઈ નથી, 3 દિવસની ખાટી છાશ છે, મારે તમારી સેવામાં કેમ રાખવી? અરે ભગવાને કીધું, હું માત્ર અને માત્ર મધુમંગલ પ્રેમનો વશ દેવ છું, મને પ્રેમ સિવાય દુનિયામાં કંઈ ગમતું નથી. અને મધુમંગલના હાથમાંથી એ માટલી જટી અને 3 દિવસની ખાટી છાશ ભગવાન મધુમંગલને દેખતા દેખતા ઘટ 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 કરી અને ભગવાન છાશ પીવા લાગ્યા.
યાદ રાખો, આ બધા ઉદાહરણો શાસ્ત્રના કહેવાય છે, ખબર? દુનિયામાં સૌથી નજીકમાં નજીકનો સંબંધ હોય ને તો એ મિત્રનો છે. મધુમંગલ અને કૃષ્ણ ભગવાન એ બંને પરમ સખાઓ છે, પરમ મિત્ર છે. માતા પિતાનો પણ સંબંધ એટલો નજીક ન કહેવાય, પતિ પત્નીનો પણ સંબંધ એટલો નજીક ન કહેવાય, ભાઈઓ ભાઈઓનો પણ એટલો સંબંધ નજીક ન કહેવાય. પણ મિત્ર છે ને એ મિત્રની બધી મિત્ર મિત્રનો સંબંધ નજીક હોય. કોઈક બીજું ગમતું હોય તો ઘરવાળીને કહેવાય ફલાણું ગમે એમ કહેવાય. કોઈક બીજું ગમતું હોય તો કહેવાય ઘરે જઈને કે આ ગમે છે એમ ન કહેવાય. પણ મિત્ર છે એ મિત્રને બધી વાત કરી શકે. આ તો બહુ ગંભીર કથા હતી એટલે મેં તમને થોડીક હસવાની વાત કરી. ભગવાન શ્રીહરિની છાસ, શ્રીહરિ એ મધુમંગલની છાસ પી લે છે, મધુમંગલ ભૂખો રહે છે. ભગવાને કીધું કે હવે તો બધું જમાઈ ગયું છે, પણ એક કામ કર. ભગવાન દહીંને ભાત ખાતા હતા તો ભગવાનનો હાથ ખાલી દહીં વાળો હતો અને થોડાક ભાતના દાણા ચોઈટા હતા અને કહે છે કે આ મારો હાથ ચાટી જતું. અને મધુમંગલ છે ભગવાન શ્રીહરિનો હાથ ચાટે છે. કહે છે કે આજ દધી મીઠો મદન ગોપાલ. આજે દહીં બહુ મીઠું છે, નકર જનરલી દહીં કેવું હોય, કાં તો મોરું હોય ને કાં તો ખાટું હોય. પણ ભગવાન શ્રીહરિના હાથનો એને સ્પર્શ થયો દહીંને. મધુમંગલ જાણે જન્મ જન્મનો ભૂખો હોય એવી રીતે ભગવાનની અનામિકા અને તર્જની મધ્યમાન કનિષ્ઠિકા માંડ્યા ભગવાનની બધી આંગળીઓ ચાટવા લાગ્યો મધુમંગલ અને જાણે તૃપ્ત થઈ ગયો મધુમંગલ. મધુમંગલ જ્યારે તૃપ્ત થયો એ જ સમયે બ્રહ્માજી આ બધું બ્રહ્મલોકની અંદર જોતા બેઠા બેઠા જોતા હતા. એક વર્ષનો ટાઈમ પરિપૂર્ણ થયો, બ્રહ્માજીનો મોહ દૂર થયો, અભિમાન ઓછું થયું બ્રહ્માજીને. તરત જ બ્રહ્માજી ત્યાં આવે છે, સ્તુતિ કરે છે. નોમેદ્યતે પ્રાતિલાદરાય ગુંજાવસર્પાપિલવચ્ચ સુખ. કહે છે કે હું સૃષ્ટિ કરતા બ્રહ્મા છું, પણ ભગવાન હું તમારી માયાનો પાર પામી શકતો નથી. ભગવાન આ જે કંઈ પણ લીલાઓ મેં કરી છે એ લીલાઓની કહે છે કે ભગવાન શ્રી હરિની પાસે ભગવાન બ્રહ્માજી છે એ માફી માગે છે.